લોકપ્રિયતાના મોહ વગર વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસનો રોડમેપ કંડારતું બજેટ. ભરૂચ ભાજપની પત્રકાર પરિષદમાં નેતાઓએ બજેટને વધાવ્યું. કેન્દ્રીય બજેટના મુખ્ય મુદ્દાઓને જન જન સુધી પહોંચાડવા માટે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડ ખાતે વિશેષ પત્રકાર પરિષદ યોજાઈ હતી. સુરતના પૂર્વ મેયર જગદીશ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પ્રદેશ પ્રવક્તા મહાવીર જૈન અને જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં બજેટને જી વાય એ એન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી પર કેન્દ્રિત સર્વાંગી વિકાસલક્ષી અને પડકારો સામે અધિગમ ઉભેલું બજેટ ગણાવ્યું હતું. નેતાઓએ એકસૂરે જણાવ્યું હતું કે આ બજેટ કોઈ ટૂંકા ગાળાની લોકલુભાવન લપસણી નથી, પરંતુ બે હજાર સુડતાલીસમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માટેનો સચોટ માર્ગ છે. પત્રકાર પરિષદમાં વિશેષ ભાર મૂકતા જણાવાયું હતું કે બજેટમાં જાહેર થયેલા ત્રણ કેમિકલ પાર્ક અને એમએસએમઈ માટેની રૂપિયા દસ હજાર કરોડની જોગવાઈથી ભરૂચના ઔદ્યોગિક ક્ષેત્રને મોટો ફાયદો થશે. સીએ મહાવીર જૈને નવા અને સરળ ઇન્કમટેક્સ લોની પ્રશંસા કરી હતી, જ્યારે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ગુજરાત અને ભરૂચને દેશના ગ્રોથ એન્જિન ગણાવી રાજ્યના બજેટનું કદ પણ રૂપિયા ત્રણ લાખ કરોડને સ્પર્શે તેવી આશા વ્યક્ત કરી હતી. Railway freight corridor, semiconductor hub અને મહિલાઓ માટે સી માર્ટ જેવી યોજનાઓથી ભરૂચ જિલ્લો વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં વિવિધ સંમેલનો યોજી વેપારીઓ અને શ્રમિકોને બજેટના લાભો સમજાવવામાં આવશે તેમ પણ જણાવાયું હતું.
ગત તારીખ એક ફેબ્રુઆરીના દિવસે આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની આ સરકારે આદરણીય નાણામંત્રી નિર્મલાજી સીતારામન દ્વારા દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે. અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ અખબાર નવીશોએ, વિવિધ ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયાના આગેવાનો અને પ્રતિનિધિઓએ આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
ભાઈ મોદી એક વિકસિત ભારતના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે અનેક ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે સતત એમનો પ્રયત્ન હોય છે. તાજેતરમાં પણ આપણને સૌને ખબર છે કે સોમનાથ સ્વાભિમાન પર્વ, આ રીતના કોઈ પણ પ્રોજેક્ટ હોય એટલે અલગ થીમ, અલગ નામથી શરૂ કરવામાં આવે છે કે જેની સાથે આપણા દેશની સંસ્કૃતિ જોડાયેલી હોય, ક્યાં વ્યક્તિની ભાવના જોડાયેલી હોય. એ જ રીતે આ બજેટ પણ જી વાય એ એન જ્ઞાનના એક થીમ સાથે આ બહાર પાડવામાં આવેલું છે. જી વાય એ એન એટલે ગરીબ, યુવા, એગ્રીકલ્ચર અને નારી. અને એમાં ગરીબને જેને અભ્યાસ માટે ધારો કે વિદેશમાં જવાનું હોય તો એને પણ જે પહેલાં પાંચ ટકા સુધીનો ટેક્સ પેડ કરવો પડતો, હવે બે ટકા જેટલો થઈ ગયો. એ ઉપરાંત કેન્સરની સત્તર જેટલી જે ભયંકર બીમારીઓ હતી તો એમાં પણ ટેક્સલેસ દવાઓ મળશે. કેન્સરની સાથે બીજી અન્ય સાત પ્રકારની જે ગંભીર બીમારીઓ તો એમાં પણ રાહત કરી દેવી એવી આ બજેટમાં જોગવાઈ છે. આયાત ડ્યુટીનો જે ઘટાડો વીસ ટકા અગાઉ હતો એ હવે દસ ટકા સુધી થઈ ગયો. એ ઉપરાંત ખેડૂતોને જે નારિયેલ, કાજુ અને કોકો, હમણાં જ સાહેબે કીધું એ પ્રમાણે એમાં પણ રાહત થઈ ગઈ. મહાત્મા ગાંધી ગ્રામ ગ્રામ સ્વરાજ એટલે ખાદીના કપડા માટે પણ લોકોને પ્રોત્સાહન મળે, એની બનાવટ વધુમાં વધુ થાય અને લોકો વધુમાં વધુ પહેરતા થાય એ માટે એમાં પણ વિશેષ છૂટ આપવામાં આવશે.
હોય છે. ગિફ્ટ સિટીમાં બધાને ખબર છે કે દસ વર્ષ ટેક્સ હોલિડે હતો, કોઈ પણ ઇન્વેસ્ટર આવે તો ટેક્સ આપવાનો નહોતો. એ મર્યાદા વીસ ટકા કરી દીધી છે ગુજરાતમાં. એટલે હજી ગુજરાતમાં જે ઇન્વેસ્ટર આવશે એના માટે આગામી દસ વર્ષમાં આપણે કોઈ ટેક્સ સરકાર વસૂલ કરવા જતી નથી, જેના કારણે ગુજરાતને આનો બહુ મોટો લાભ થશે. આ વખતે આપણે કોમન ગેમ વેલના આપણે યજમાન કરવાના છે ગુજરાત, એટલે પણ સ્પોર્ટના ક્ષેત્રમાં ખેલો ઇન્ડિયા મિશનથી આપણને આનો બહુ મોટો લાભ થવાનો છે. બજેટમાં એના માટે પણ અલગથી રકમનું આયોજન કરવામાં આવ્યું છે. જે ખાસ કરીને ગુજરાત માટે સોળમા નાણાં પંચનું આપણને વિકાસ માટે જે પૈસા મળે છે એમાં પણ સરકારે વધારો કર્યો છે અને એ ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા કરવામાં આવેલું છે.
ગુજરાતના અને દેશના નાના શહેરોને, જે ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોને જે સિટી ઇકોનોમિક રિજિયન તરીકે જાહેર બજેટમાં કરવામાં આવ્યા છે, જેના કારણે ગુજરાતમાં વ્યાપક શહેરીકરણ છે. પાંચ લાખની વસ્તીની ઉપરના શહેરોને સ્પેશિયલ ભારત સરકાર વિકાસ માટે જે મદદ કરવા જઈ રહી છે, સૌથી વધારે લાભ બાકી અન્ય રાજ્યોની તુલનામાં ગુજરાતને મળવાનો છે. એ એ પણ આ બજેટમાં ગુજરાતને આના કારણે ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ કરી.